ચાલો, આજે અરુણાચલ પ્રદેશની એક એવી સફર પર નીકળીએ જે માત્ર તીર્થયાત્રા નથી, પણ એનાથી કંઈક વિશેષ છે. એ છે જોડાણની ગાથા. તો વાર્તા શરૂ થાય છે આપણા મુખ્ય પાત્ર સરવણથી. એ હમણાં જ તવાંગ યાત્રા માટે પહોંચ્યા છે, પણ ત્યાં પહોંચીને એમને એવું લાગે છે જાણે પોતાના જ દેશમાં કોઈક અજાણી જગ્યાએ આવી ગયા હોય. બસ આ એક શબ્દ, પંજીકરણ, સરવણને સમજાયું જ નહીં. સિમ્પલ શબ્દ હતો, રજિસ્ટ્રેશન, પણ આ હિન્દી શબ્દ એમના માટે અજાણ્યો હતો અને બસ આટલી નાની વાતથી એમને એકલતા ઘેરી વળી. વિચારો, ચારે બાજુ અજાણ્યા લોકો, માઇક પર જાહેરાતો થાય છે, પણ એક શબ્દ સમજાતો નથી. સરવણ બસ આમ તેમ જોઈ રહ્યા હતા, કોઈ એક ઓળખીતો ચહેરો શોધતા હતા.
અને પછી અચાનક એમને એક અવાજ સંભળાયો, પોતાની ભાષામાં, ગુજરાતીમાં. બસ આટલું સાંભળતા જ સરવણની બધી ચિંતા, બધી એકલતા જાણે એક ઝાટકે ગાયબ થઈ ગઈ. આ અવાજ હતો સુરતના ચંદ્રિકાબેનનો.
અને પછી તો જુઓ, વાત ક્યાંથી ક્યાં પહોંચી. જે સફર એકલતાથી શરૂ થઈ હતી, ત્યાં રાતનું જમવાનું થયું, ત્યાં સુધીમાં તો 25 ગુજરાતીઓનું એક મોટું ગ્રુપ બની ગયું હતું. જાણે એક નાનકડું કુટુંબ જ મળી ગયું.
અને ગુજરાતીઓ ભેગા થાય ને ખાણીપીણીની વાત ન થાય એવું બને? બધાના થેલામાંથી શું શું નીકળ્યું જુઓ તો ખરા. સુરતની ઘારી, ખંભાતનું હલવાસન, કચ્છની ખાજલી, અરે વડોદરાનો લીલો ચેવડો, ભાવનગરના ગાંઠિયા અને અમદાવાદના થેપલા પણ હતા. ઘરથી હજારો કિલોમીટર દૂર જાણે આખું ગુજરાત ત્યાં ભેગું થઈ ગયું હતું. કલ્પના કરો એ દૃશ્યની. ઠંડી રાત છે, બધા તાપડાની આસપાસ બેઠા છે, વાતો થાય છે, ગીતો ગવાય છે, એકબીજાને ઓળખે છે. પણ હસી મજાકની વચ્ચે એક ગંભીર સવાલ ઊભો થયો. એક વડીલે પૂછ્યું, આ બધું તો બરાબર છે, આપણે બધા મળ્યા, મજા આવી, પણ જે યાત્રા પર આપણે નીકળ્યા છીએ એની અસલ કહાની શું છે? આપણે અહીં કેમ આવ્યા છીએ? અને ત્યારે ગ્રુપમાંના ડૉક્ટર જયંતિભાઈએ આખી વાત સમજાવવાની શરૂઆત કરી. ડૉક્ટરે કહ્યું, આપણી મંઝિલ છે તવાંગ અને આ છે એ જગ્યા, હિમાલયની ગોદમાં વસેલું એક છુપાયેલું સ્વર્ગ. આ તવાંગનો એન્ટ્રી ગેટ છે, જે જાણે આપણને આવકારી રહ્યો હોય.
તો આ તવાંગ યાત્રા છે શું? જો, આ કોઈ સામાન્ય મુસાફરી નથી. દર વર્ષે અરુણાચલ પ્રદેશમાં આ યાત્રાનું આયોજન થાય છે. એની શરૂઆત આસામના ગુવાહાટીથી થાય છે અને એમાં શ્રદ્ધા, પ્રકૃતિ અને દેશભક્તિ આ ત્રણેયનો અદ્ભુત સંગમ જોવા મળે છે.
ચાલો, આ યાત્રાના રસ્તા પર નજર કરીએ. શરૂઆત થાય છે ગુવાહાટીથી, જ્યાં મા કામાખ્યાનું શક્તિપીઠ છે. ત્યાંથી આપણે પહોંચીએ તેજપુર. પછી આવે છે બોમડીલા, જે 1962ના યુદ્ધનું સાક્ષી છે.
આગળ જતા જસવંતગઢ, જ્યાં એક સૈનિકની વીરતાની ગાથા લખાયેલી છે. અને છેલ્લે આપણો મુકામ તવાંગ. દરેક સ્ટોપ પર એક નવી વાર્તા છે.
હવે એક મજેદાર વાત. આસામનું તેજપુર અને ગુજરાતનું દ્વારકા, બંને વચ્ચે શું સંબંધ હોઈ શકે? સંબંધ છે, પૌરાણિક. કહેવાય છે કે તેજપુરના રાજા બાણાસુરની પુત્રી ઓખા અને ભગવાન કૃષ્ણના પૌત્ર અનિરુદ્ધની પ્રેમકથા આ બે સ્થળોને જોડે છે.
આ યાત્રામાં માત્ર પૌરાણિક કથાઓ જ નથી, પણ ઇતિહાસના એવા પાના પણ છે જે આપણને ગર્વ અને દુઃખ બંનેનો અનુભવ કરાવે છે. આખો રસ્તો 1962ના ભારત-ચીન યુદ્ધની યાદોથી ઘેરાયેલો છે. અહીંની હવાઓમાં જવાનોના બલિદાનની ગાથા ગુંજે છે. અને એ બલિદાનની એક અવિશ્વસનીય કહાણી એટલે જસવંતસિંહ, એક સૈનિક, માત્ર એક, જેણે 72 કલાક સુધી, હા, પૂરા 72 કલાક સુધી એકલા હાથે ચીની સેનાને આગળ વધતા રોકી રાખી હતી. કલ્પના કરી શકાય છે?
અને આ એ જગ્યા છે, જસવંતગઢ વોર મેમોરિયલ. એ એક જવાનના અદમ્ય સાહસ અને શૌર્યને સમર્પિત એક પવિત્ર સ્થળ. અહીં આવીને દરેક ભારતીયનું માથું ગર્વથી ઊંચું થઈ જાય છે.
હવે વાત કરીએ આપણા મુખ્ય મુકામ તવાંગની. આ જગ્યા પોતે જ કેટલી ખાસ છે. આ છઠ્ઠા દલાઈ લામાનું જન્મસ્થળ છે. અહીં ગુરુ નાનક દેવજીએ તપસ્યા કરી હતી. સાથે જ 1962ના શહીદોની યાદમાં એક મોટું યુદ્ધ સ્મારક પણ અહીં છે. અને હા, પ્રકૃતિના અદ્ભુત નજારા એ તો અલગ જ.
પણ યાત્રા અહીં પૂરી નથી થતી. તવાંગ તો આપણો બેઝ છે. અસલી મંઝિલ તો છે બુમલા પાસ, ભારત, ભૂતાન અને તિબેટની બોર્ડર પર આવેલી એક જગ્યા, દેશના છેક છેવાડા સુધી.
તો સવાલ એ થાય કે આ બધું શા માટે, આ યાત્રા આટલી બધી મહત્વની કેમ છે? ચાલો એના મૂળ હેતુને સમજીએ. આ યાત્રાનો હેતુ માત્ર ફરવાનો નથી, એનો ઉદ્દેશ્ય છે આપણા દેશના એ સરહદી વિસ્તારોમાં રહેતા લોકો સાથે એક જોડાણ અનુભવવાનો, આપણા સૈનિકોએ જે બલિદાન આપ્યા છે એમને યાદ કરીને સન્માન આપવાનો અને એ સમજવાનો કે ભલે આપણે ગમે તેટલા અલગ હોઈએ, આપણી સંસ્કૃતિ આપણને કેવી રીતે એકસાથે બાંધી રાખે છે.
બહુ સરસ રીતે કહેવાયું છે કે ભાષાઓ અલગ, કપડાં અલગ, રીતિરિવાજો અલગ, પણ છતાંય કોઈક એવો એક દોરો છે જે બધાને એકસાથે જોડી રાખે છે. આ યાત્રા એ જ દોરાને અનુભવવાની છે.
યાદ છે સરવણ, જે શરૂઆતમાં એકલા અને ખોવાયેલા અનુભવી રહ્યા હતા? બસ એમની એકલતાની ભાવનાથી શરૂ થયેલી આ સફર અંતમાં આખા દેશને એકસાથે મળવાની ભાવના સાથે પૂરી થાય છે. એક વ્યક્તિનું જોડાણ આખા રાષ્ટ્રના જોડાણમાં ફેરવાઈ જાય છે.
તો છેલ્લે એક સવાલ મનમાં રહી જાય છે કે કોઈ દેશના છેક છેવાડા સુધીની મુસાફરી એના લોકોને એકબીજાની આટલા નજીક કેવી રીતે લાવી શકે છે? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?